આપણે ત્યાં ગાય અને ભેંસનું દૂધ આસાનીથી મળી રહે છે. ગુજરાતમાં એવી ઘણી કંપનીઓ છે જે દૂધનું વેચાણ કરે છે, પરંતુ અહીં વાત એ છે કે અલગ અલગ કંપનીઓ બકરીનું દૂધ શા માટે નથી વેચતી? તેની પાછળ ઘણા કારણો છે, તેના વિશે તમને જણાવીએ તો ગાય ભેંસની તુલનામાં બકરીના દૂધનું ઉત્પાદન ઘણું ઓછું હોય છે. આ મહત્વની વાત કહી શકાય, પરંતુ આપણે ત્યાં જેટલી ગાય અને ભેંસોનું પાલન કરવામાં આવે છે તેની સામે બકરીનું પાલન ખૂબ જ ઓછું છે, જેને કારણે તેનું દૂધ મેળવવું મુશ્કેલ થઈ જાય. આ સિવાય જોઈએ તો ભારતના અનેક ગામડાઓમાં જ્યાં બકરીનું દૂધ મળે છે, પરંતુ માર્કેટમાં આવ્યા પહેલાં જ દૂધની ખપત જે તે વિસ્તારમાં થઈ જતી હોય છે. આવું એટલા માટે કારણ કે બકરીનું દૂધ સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે અને ઘણી બીમારીઓ સામે લડવામાં મદદરૂપ. બકરીના દૂધમાં રહેલા પોષક તત્વોની વાત કરીએ તો તેમાં કેલ્શિયમ, પ્રોટીન અને શરીર માટે જરૂર એવા ઘણા પોષક તત્વો સામેલ છે. જો બકરીનું દૂધ પીવામાં આવે તો હૃદયરોગ, કિડની, ડાયાબિટીસ અને એલર્જી સાથે જોડાયેલી ઘણી સમસ્યાઓ સામે લડી શકાય. એવું કહેવાય છે કે બકરીનું દૂધ માતાના દૂધ સમાન હોય છે. નાના બાળકો આ દૂધનું પાચન આસાનીથી કરી શકે છે. છેલ્લે તમને જણાવીએ તો માર્કેટમાં ઘણી જગ્યાએ બકરીના દૂધનો પાવડર ઉપલબ્ધ હોય છે, પરંતુ ગ્રામ્ય વિસ્તારોમાં બકરીનું દૂધ સહેલાઈથી મળી શકે છે.